સુરતના લાલગેટ વિસ્તારમાં MD ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ. આરોપી અરબાઝ ઇસ્માઇલ શેખની ધરપકડ કરવામાં આવી. મહાનગરપાલિકાના પે એન્ડ યુઝ ટોયલેટ પાસે એમડી વેચતો હતો. ડ્રગ્સ આરોપી આદિલ ઉર્ફે મસાલા પાસેથી લાવ્યો હોવાની વિગતો. પોતાના અંગત આર્થિક લાભ માટે ગેરકાયદેસર રીતે એમડી ખરીદ કરી અને છૂટકમાં વેચાણ કરતો હતો. લાલગેટ પોલીસે 40 50.40 ગ્રામ MD ડ્રગ્સ જપ્ત કર્યું છે અને આરોપીને એક દિવસના રિમાન્ડ માંગ્યા છે.
ગઈ તારીખ 29/12/2025ના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 51.40 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ પકડવામાં આવેલ હતું. જે તે વખતે અગાઉનો આરોપી અરબાજ શેખ ધરપકડ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન આરોપી આદિલ ઉર્ફે જાડો ઉર્ફે મસાલો રફીકભાઈ વાણિયા, રહે શાહપુર સુરતવાળો, નાસ્તો ભરતો હતો. એની ગઈકાલે ધરપકડ કરી અને રિમાન્ડ મેળવવામાં આવેલ છે. અગાઉ પકડાયેલા આરોપીની તપાસ દરમિયાન હાલના આરોપીએ તેને ડ્રગ્સ આપેલાની હકીકત જણાવેલી હતી અને હાલનો આરોપી ધરપકડ કરી રિમાન્ડ ઉપર તપાસ ચાલુ છે.
તો કઈ રીતના આખો ડ્રગ્સનો મામલો બનેલો છે?
હાલના પકડાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન તે અગાઉ પણ ક્રાઇમ બ્રાન્ચના ગુનામાં ડ્રગ્સમાં પકડાયેલો છે અને 2 મહિના પહેલાં જામીન ઉપર છૂટેલો છે અને ફરીથી ડ્રગ્સના કેસમાં સંડોવણી ખુલેલી છે. હાલના જે મેફેડ્રોન ડ્રગ્સ છે એ પોતે ક્યાંથી અને કેવી રીતના મેળવેલા એ બાબતે એના રિમાન્ડ મેળવી અને આગળની તપાસમાં હકીકત ખુલશે.